નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈ તાલુકાના ચાંદોદ રેલવે સ્ટેશન પાસે ગત રાત્રે ટ્રેનની અડફેટે એક અજાણ્યા આધેડનું કરુણ મોત નીપજ્યું. મૃતકના ચહેરાના ભાગનો લોચો વળી જતા ઓળખમાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. ઘટના બાદ રેલવે તથા સ્થાનિક પોલીસે ઓળખ પ્રક્રિયા ઝડપી કરી છે. ડભોઈ તાલુકાના ચાંદોદ રેલવે સ્ટેશન નજીક ગતરાત્રે બનેલી દુર્ઘટનામાં એક અજાણ્યા અંદાજિત 60 વર્ષીય આધેડનું ટ્રેનની અડફેટે મોત થયું છે. મોરિયા ચાંદોદ વચ્ચે થાંભલા પર 1918 નજીક ફુલવાડી ગામની સીમમાંથી પસાર થતા ટ્રેક પર રાત્રે 10 વાગ્યે એકતાનગર અમદાવાદ જનશતાબ્દી એક્સપ્રેસના ધડાકાભેર અથડાતા આધેડ ફંગોળાયા હતા. અકસ્માત એટલો ભયાવહ હતો કે મોઢાના ભાગે ગંભીર ઈજા અને ડાબો પગ કપાઈ જતા વ્યક્તિનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું. ટ્રેન ડ્રાઈવરના મેસેજ બાદ ચાંદોદ પોલીસ અને રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતકના ચહેરાના ભાગનો લોચો વળી જતા ઓળખમાં મુશ્કેલી ઊભી થઈ છે. હાલ મૃતદેહને ડભોઈ સરકારી દવાખાને પીએમ માટે ખસેડાઈ તપાસ તેજ કરવામાં આવી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.